કડીમાં ગ્રીન વેલી સ્કીમમાં હનુમાનજીની પધરામણી.
राम जी से कह देना जय सिया राम।
राम जी से कह देना जय सिया राम।
मैं राम संग जपता तुम्हारा सदा नाम।
ગ્રીન વેલી નામની સ્કીમમાં રાજધાન ડેવલપર્સ નામના બિલ્ડરનો ધાર્મિક ભાવના જાગૃત કરવા માટે અનોખો પ્રયાસ.
जय सिया राम।
राम जी से कह देना जय सिया राम।
બિલ્ડરી સ્કીમમાં હનુમાનજીનું મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજ્યો.
मेरा छोटा सा ये काम।
मेरी राम जी से कह देना जय सिया राम।
સ્કીમમાં મકાન ખરીદનાર લોકોમાં ધર્મ ભાવના જાગૃત કરવા માટે બિલ્ડરનો પ્રયાસ. હનુમાનજી મંદિરમાં નિયમિત પૂજા પાઠની પણ વ્યવસ્થા કરાઈ. ખાસ ગ્રીન વેલીની સ્કીમ માટે આપવામાં આવેલ બધા જ કમિટમેન્ટ સમયસર પૂર્ણ કરવામાં આવ્યા. ખાસ કરીને ક્લબ હાઉસ, પાર્ટી પ્લોટ, ગજીફોની સગવડ પૂર્ણ કરાઈ. સારંગપુર ભીડભંજન હનુમાનજીની આજે હનુમાન જયંતિના દિવસે પ્રતિષ્ઠા કરી આધુનિકતાની સાથે આધ્યાત્મિકતાનો પણ સમન્વય સાધ્યો. દુનિયાનું છેડું ઘર અને સુખનું સરનામું જોઈતું હોય તો ગ્રીન વેલીમાં પધારવા અપીલ કરવામાં આવી.
દીપેશભાઈ, તમને અમારા પ્રોજેક્ટ ગ્રીન વેલીમાં તમે પ્લોટ પરચેસ કર્યા પછી કેવું લાગ્યું તમને?
પ્લોટ પરચેસની જો વાત કરીએ તો જે તે સમયે જ્યારે અમે અહીંયા આવ્યા હતા, ત્યારે અમારે પ્રોપર્ટી પરચેસ કરવાની હતી અને એ સમયે જ્યારે અમે અહીંયા આવ્યા હતા અને આ ગ્રીન વેલીની ત્યારે કહેવાય કે ત્યારે ખેતર જ હતું અને એ ખેતરથી અત્યાર સુધીની જે સફરની વાત કરીએ તો અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે અશ્વિનભાઈ અમને મળ્યા હતા અહીંયા આગળ અને અશ્વિનભાઈ સાથે વાત કર્યા પ્રમાણે જે ભાવ હતો એ માર્કેટ પ્રમાણેનો જ હતો, પણ તે છતાં અમને એક સારા રેટમાં અને સારા માણસો જોડે બેસવા ઉઠવાથી લઈ અને જેટલા પણ અમે જ્યારે લીધો ત્યારે કોઈ નહોતું અને અત્યારે હાલ જ્યારે અમે જોઈ રહ્યા છીએ ત્યારે જે ઓનર્સ છે એમનો સપોર્ટ, અશ્વિનભાઈનો સપોર્ટ, બધાના સપોર્ટ સાથે જે આના રસ્તા છે કે જે એની પ્લોટની બનાવટ છે કે જે એ લોકોનો સપોર્ટ છે એ દરેકે દરેક સપોર્ટ સાથે અને અત્યારે હાલ જો છેલ્લે બાકી રહેતું હતું તો મંદિર પણ અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને જે કહેવાય કે સંકટ મોચન છે તો ખરેખર સંકટ મોચનની અહીંયા સ્થાપના થઈ રહી છે. અને જો ભાવની વાત કરીએ કે અમારા પોતાના પર્સનલ ભાવ તો અમારા બધા જ નો જેવી રીતે વાત કરીએ કે અમારા અહીંયા આગળ ટોટલ 10 પ્લોટ છે તો 10એ 10 પ્લોટ સાથે અમારા ઘર પરિવારના જ છે બધા જ સભ્યો, તો બધા એટલા હેપી છે. અમારું પોતાનું ફાર્મ હાઉસ છે અને એના ક્લબ હાઉસની જો વાત કરીએ તો એક નંબરનું ક્લબ હાઉસ છે, જેની અંદર સ્વિમિંગ પુલથી લઈને બધી જ ફેસિલિટી. જે પણ જગ્યાએ અશ્વિનભાઈએ જે કમિટમેન્ટ કર્યું હતું એ 100% કમિટમેન્ટ આજે આ મંદિરની સ્થાપનાથી પૂર્ણ થાય છે.
બીજી સ્કીમો કરતા તમને આ સ્કીમમાં વિશેષ શું લાગે?
બીજી સ્કીમો કરતા આ સ્કીમની વિશેષતાની જો વાત કરીએ તો એ કમિટમેન્ટ છે અને એની સાથે સાથે જે ક્વોલિટી ઓફ વર્ક છે, રસ્તાથી લઈ અને ક્લબથી લઈ દરેકે દરેકની જે ક્વોલિટી છે એ ક્વોલિટી મેન્ટેન જે પરફેક્ટ લેવલ ઉપર જે કરી છે, તો ક્વોલિટીની સાથે સાથે જે 5 વર્ષે કામ થવું જોઈએ એ 2 વર્ષમાં કમ્પ્લીટ થઈ ગયું છે. એ બહુ સરાહનીય વાત છે અને હું તો બધાને એપ્રિશિએટ કરું છું અને કોંગ્રેચ્યુલેશન પણ કહું છું કે આજે મંદિરનું કાર્ય બાકી હતું અને એ પણ આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે.
અમારા ગ્રીન વેલી પ્રોજેક્ટમાં આજે અમારા કસ્ટમરની સાથે અમારા મહેમાનો જે આજે અમારા ત્યાં આજે સારંગપુર કષ્ટભંજન હનુમાનજી દેવનું મંદિર અમે મૂર્તિ પ્રતિષ્ઠા રાખેલ હતી, એમાં પધારેલા દરેક મહેમાનો હું રાજધાન ડેવલપર વતી હાર્દિક સ્વાગત કરું છું. ખાસ તો હું તમને અમારા પ્રોજેક્ટ વિશે જણાવવા માગું છું કે અમારી કંપની રાજધાન ડેવલપર્સનો ગ્રીન વેલી આ એક ફર્સ્ટ પ્રોજેક્ટ હતો અને ફર્સ્ટ પ્રોજેક્ટ પ્રમાણે અમે જે કસ્ટમરને કમિટમેન્ટ કર્યા હતા એ દરેક કમિટમેન્ટ અમે ટાઈમસર ક્લિયર કર્યા છે. મારા પ્રોજેક્ટની અંદર અમે જે કસ્ટમરને કીધેલું હતું કે અમે ક્લબ હાઉસ બનાવીશું, અમે ગઝેબો બનાવીશું, અમે પાર્ટી પ્લોટ બનાવીશું, જે કંઈ બી અમે એમ્યુનિટીઝ કીધેલી હતી બધી એમ્યુનિટી ટાઈમસર અમે ક્લિયર કરેલી છે. ખાસ ગ્રીન વેલી પ્રોજેક્ટની એક વિશેષતા એ છે કે નોર્મલી વીકેન્ડ વિલા પ્રોજેક્ટની અંદર લોકો જલ્દી મંદિર બનાવતા નથી. આ એવો પ્રોજેક્ટ છે આ એરિયાનો કે જ્યાં અમે કષ્ટભંજન દાદાનું મંદિર આજે બનાવવા જઈ રહ્યા છીએ અને આજે એમની મૂર્તિ પ્રતિષ્ઠા છે. તો અમે ખાસ કહેવા માંગીએ છીએ કે અમારા પ્રોજેક્ટની અંદર આધુનિકતાની સાથે આધ્યાત્મિકતાનો સમન્વય છે, એટલા માટે જ અમે કહીએ છીએ કે આપ પણ આવો, ગ્રીન વેલી પ્રોજેક્ટની અંદર એકવાર વિઝિટ કરો. ખરેખર ગ્રીન વેલી પ્રોજેક્ટ શું છે એક વખત આપ આવશો તો જ આપણને ખબર પડશે. અને અમે આ સાથે તમને કહેવા માંગીએ છીએ કે જેટલા બને એટલા ઝડપથી અમારી પાસે બહુ હ્યુજ પ્લોટ અવેલેબલ છે, આપ પણ એક વખત વિઝિટ કરી અને ગ્રીન વેલીમાં પ્લોટ પરચેસ કરી શકો છો.